ભર શિયાળા દરમિયાન નવા માવઠા, નવી નવી સિસ્ટમો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવા નવા વાવાઝોડાઓને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર એક નવી મજબૂત અને તોફાની સિસ્ટમ સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, જેમાં દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તોફાની અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ જોઈ શકાય છે કે આ સિસ્ટમની અસરને લઈને હિન્દ મહાસાગરના વિસ્તારથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તાર સુધી હવે પછી એક મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરો તીવ્ર બનવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી આવી રીતનો એક મજબૂત ઘેરાવો ઘેરાઈને તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અત્યારે શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં મદુરાઈના ક્ષેત્રથી બેંગલુરુના ક્ષેત્રની અંદર અને વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી હૈદરાબાદના વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન મોટા પલટાઓની સાથે આંધી તુફાન વંટોળ જેવો તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમોની અસરો વધી રહી છે તેમ તેમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર પણ મોટા પલટાઓની શરૂઆતો જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવ્યો હોય તેમ અત્યારે અનેક વાદળોના ઝુંડ ફરીથી ગુજરાતની અંદર સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના તટીય વિસ્તારમાંથી ફૂંકાતો ઠંડો અને ભેજયુક્ત પવન હવે પછી દિશા બદલીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોમાં મોટા પલટાવ લાવી રહ્યા છે. અને પવનની તીવ્રતાની જો માહિતી મેળવીએ તો ગુજરાતમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ભેજયુક્ત ઠંડો પવન ગુજરાતમાં ફૂંકાઈ રહ્યો છે અને ગુજરાતની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન હાડ થીજવતી ભયંકર ઠંડી તો બપોર દરમિયાન હળવી ગરમીનું પ્રમાણ પણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહ્યું છે. પરંતુ ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી આ ડિપ્રેશનવાળી મજબૂત સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર આગામી 24 કલાક અતિ ભારે સાબિત થવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને દરિયાના માધ્યમ થકી જેમ જેમ આ સિસ્ટમો હવે પછી આગળ ગતિ કરી રહી છે તેમ તેમ ગુજરાતના હવામાનોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વાતાવરણની અંદર હવે પછી મોટા પલટાઓની સાથે ગુજરાતમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ અને માવઠાઓને લઈને પણ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમો અરબી સમુદ્રના તટીય વિસ્તારથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી અત્યારે વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઇન સંપૂર્ણ ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનો ઘેરાવો બનાવીને સિસ્ટમની ભયંકર ઘાત ગુજરાત ઉપર આ નવી સિસ્ટમ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. બદલાઈ રહેલા હવામાન અને બની રહેલી સિસ્ટમની ઘાતોને લઈને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ ઘેરાઈ રહ્યા છે અને હવે પછી આ સિસ્ટમો ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિ કરીને દિશા બદલીને મોટા વળાંક લઈને ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે અને આ જ ગતિએ સિસ્ટમ આગળ વધશે તો ગુજરાત રાજ્યની અંદર આગામી 2 દિવસ દરમિયાન હવામાનોની અંદર મોટા પલટાવો જોવા મળવાના છે. ભયંકર ભેજની સાથે ભયંકર ઠંડી અને રાજ્ય ઉપર ફરીથી માવઠાનું સંકટ ટોળાતું હોય તેમ ભર શિયાળા દરમિયાન ફરીથી માવઠાનો એક નવો રાઉન્ડ ગુજરાતમાં આવવાને લઈને પણ તાજી નવીને લેટેસ્ટ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનવાની સાથે ડીપ ડિપ્રેશન સક્રિય થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો, જેમાં દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી બંગાળની ખાડીના આ સંપૂર્ણ વિસ્તારોમાં એક મજબૂત તોફાની ડીપ ડિપ્રેશન સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ડીપ ડિપ્રેશન સક્રિય થવાની સાથે સાથે ભર શિયાળા દરમિયાન માવઠાનું દબાણ વધતું હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારોમાં તોફાન સક્રિય બનવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, હવે પછી બંગાળની ખાડીના દરિયામાં મજબૂત ડીપ ડિપ્રેશન સક્રિય બનીને ધીમે ધીમે દરિયાઈ વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળવાનું છે, જેની અસરોને લઈને દરિયાઈ કાંઠાની અંદર શ્રીલંકાના ક્ષેત્રથી લઈને હવે તામિલનાડુના વિસ્તારમાં, કર્ણાટકના ક્ષેત્રથી પોંડુચેરીના વિસ્તારોની અંદર હવામાનોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનોની લહેરો ઉઠવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં હવે પછીની 24 કલાક દરમિયાન આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી ધીમે ધીમે ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે અને હવે પછી એ પછીની 24 કલાકની અંદર આ સિસ્ટમ નબળી પડીને વેલ માર્ક લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતી હોય તેમ સિસ્ટમનું દબાણ હવે પછી ઘટતું જોવા મળવાનું છે. અહીંયા તમે લાઈવ નકશાઓના માધ્યમ થકી જોઈ શકો છો, અત્યારે આ વિસ્તારોની અંદર સિસ્ટમનો ભયંકર ઘેરાવો ઘેરાઈને પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને દક્ષિણીય ભારતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાનું મોટું સંકટ વધી રહ્યું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ઓચિંતાના હવામાનોની અંદર મોટા પલટાઓ આવી રહેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત આ વિસ્તારોની અંદર હવે પછી વાદળ છવાયા વાતાવરણ સાથે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર હવે પછી માવઠાનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, દરિયામાંથી હવે પછી આ સિસ્ટમની દિશા પણ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને શ્રીલંકાના ક્ષેત્રની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર, જેમાં મદુરાઈની અંદર તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુર પોંડુચેરીના વિસ્તારની અંદર આગામી 24 કલાકની અંદર હવે પછી આ સિસ્ટમ ત્રાટકવાને લઈને નકશાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતીઓ દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર હવામાનોની અંદર મોટા પલટાવોની સાથે વાતાવરણની અંદર ઓચિંતાનો બદલાવ આવતો હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, શ્રીલંકાના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ઓચિંતાના પલટાવ આવવાની સાથે ભર શિયાળા દરમિયાન માવઠાની અસરોને લઈને પૂર આવવાની પણ શક્યતાઓ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનીને આગળ વધી રહી છે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી સિસ્ટમની ભયંકર અસરો જોવા મળવાની છે. આમ હવે આ સિસ્ટમ દિશા બદલીને જેમ જેમ દરિયાના મારફત થકી આગળ વધીને હવે પછી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં પોતાની અસર દર્શાવશે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારની સાથે હવે પછી ગુજરાતના હવામાનોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની સાથે માવઠાનું દબાણ વધતું હોય તેમ ગુજરાતની અંદર પણ સતત હવામાન બદલાવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આમ દર્શક મિત્રો જાણી લેજો, ઠંડીની સાથે આવશે હવે માવઠું.
ભર શિયાળા દરમિયાન વરસાદને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની હવે ચોંકાવનારી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભર શિયાળા દરમિયાન અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તોફાનની સાથે સાથે હવામાનની અંદર પલટાવને લઈને ઓચિંતાના મોટા હવામાનોની અંદર બદલાવ આવવાની સાથે માવઠાના ખતરાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તાજી આગાહી સામે આવી રહી છે, જેમાં હવે આગામી 24 કલાક સુધી રાજ્યની અંદર ઘણા ભાગોની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને તાજી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ સહિતના ભાગોની અંદર પણ વાદળો છવાવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ રહેવાની તીવ્ર શક્યતાઓ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર ફરી એકવાર વાદળોના ઝુંડ છવાતા હોય તેમ હવે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવો આવવાની સાથે હળવા વરસાદોને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ દેશ અને રાજ્યની અંદર આગામી દિવસોમાં સક્રિય બની રહેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળવાની છે. 15થી લઈને 20 જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો તીવ્ર બનતી જોવા મળવાની છે, જેની અસરોને લઈને ગુજરાતના હવામાનોની અંદર પલટાવ આવી શકે છે. તેમજ અનેક વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાતા હોય તેમ વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદનું સંકટ વધવાને લઈને તાજી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. 29 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનતી જોવા મળવાની છે, જેમાં ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદનું પણ મોટું સંકટ મંડરાતું હોય તેમ આગામી કલાકોથી લઈને હવે પછીના સમયગાળા દરમિયાન ભર શિયાળા દરમિયાન માવઠાને લઈને નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.